હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ખાંડવી. તેના માટે મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે, જે ઝીણો છે એ ઘરે દળાવેલો છે. અને એક વાટકી આપણે એમાં છાશ ઉમેરશું અને પહેલાં તે બધું આપણે મિક્સ કરી લઈશું. આપણે એક વાટકી છાશ ઉમેરી હતી પહેલાં અને એક વાટકી ચણાનો લોટ. હવે એની સામે આપણે 3 વાટકી છાશ ઉમેરશું. એટલે એક વાટકી ચણાનો લોટ અને 3 વાટકી છાશ. અને દહીં હોય તો એક વાટકી દહીં અને 2 વાટકી છાશ. હવે આપણે આ મિક્સ કરી દઈશું બધું. હવે આપણું બેટર તૈયાર છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. જો આવું ઠીક હોવું જોઈએ, પતલું હાવ. અને આ ખાંડવી મારી રીતે જ બનાવું છું, સાદીને સિમ્પલ. આમાં તમે અજમા અને લસણ અને મરચી ખાંડીને પણ ઉમેરી શકો ને પછી તમારે ગાળી લેવાનું. અને હું એવું બધું નથી ઉમેરતી અત્યારે, સાદીને સિમ્પલ બનાવું છું. આવું પતલું બેટર રાખવાનું. અને અમે અહીં એક કડાઈ લીધી છે, તેમાં આપણે આ બેટર ઉમેરી દઈશું. અને આવી રીતે આપણે સતત હલાવતા રહીશું, નીચે નહીં બેસવા દેવાનું. અને સવારે તમે નાસ્તામાં પણ બનાવી શકો, આ સરસ લાગે ખાંડવી. આવી રીતે સતત હલાવતા રહીશું અને થોડીક વાર ગરમ થાય ને એટલે એની આ સાથે જ તે જાડું થતું જાય. અને તમારે આ જે પ્રોસેસ કરો છો ને અત્યારે એ તમે વધારે પાકશે ને તો જ તમારી ખાંડવી સરસ બનશે. એટલે એક વાટકી ચણાનો લોટ અને 3 વાટકી સામે છાશ લેવાની, માપ સરખું રાખવાનું. અને તમે જુઓ છો, જો આપણું આ બેટર જાડું થવા માંડ્યું છે. આવી રીતે 10થી 15 મિનિટ જેટલું લાગે. અને સતત હલાવતા રહેવાનું.
જો, અને હવે આપણે થોડીક હળદર ઉમેરશું એટલે કલર સરસ આવે અને ખૂબ હલાવતા રહીશું. તમે પહેલાં પણ ઉમેરી શકો હળદર, જ્યારે આપણે બેટર તૈયાર કરીએ ને ત્યારે. આપણું આ બેટર પાકી ગયું છે. જુઓ, હવે આપણું બેટર આ તૈયાર છે ખાંડવી માટે. અને હવે અહીંયા મેં થાળી લઈ લીધી છે અને આપણે એમાં થોડું તેલ લગાવી દઈશું. અને તમે હવે આવી રીતે આપણે થાળી ઉપર મૂકી દઈશું. આવી રીતે આપણે પાથરી દઈશું. આ પ્રોસેસ તમારે થોડીક ફટાફટ કરવાની. આપણે આવી રીતે બધી થાળી તૈયાર કરી દઈશું, એની ઉપર પાથરી દઈશું અને પ્લેટફોર્મમાં પણ તમે પાથરી શકો. હવે આપણી આ ડીશ બધી ઠરી ગઈ છે, જુઓ તમે. અને હવે આપણે એને આવી રીતે થોડું કટ કરી નાખશું. અને આવી રીતે આપણે ઉસકાવતા જઈશું સેજ સેજ અને આવી રીતે ગોળ વાળતા જવાનું. જુઓ, ઈઝીથી આવી રીતે વળી જશે. આવી રીતે આપણે બધી ખાંડવી તૈયાર કરી લેશું.
આવી રીતે આપણે બધી ખાંડવી તૈયાર કરી લેવાની. અને ખાંડવી બનાવવામાં ઉતાવળ નહીં કરવાની, તો સરસ જ બનશે. જુઓ, અને અહીંયા આપણી બધી ખાંડવી તૈયાર છે. જુઓ તમે, સરસ બની છે. અને હવે આપણે આનો વઘાર કરી લઈશું. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, 2 પાવડા. હવે આપણું તેલ પણ આવી ગયું છે. થોડીક આપણે હિંગ ઉમેરશું અને રાઈ ઉમેરશું. રાઈ થોડીક વધારે લેવાની અને થોડુંક જીરું ઉમેરશું, 1 ચમચી જેટલું. અને 1 ચમચી જેટલા આપણે તલ ઉમેરશું, તેનો સ્વાદ પણ સરસ આવે. 2-3 મેં તીખી મરચીની કટકી કરી તે ઉમેરશું. અને આ બધો વઘાર આપણે આની ખાંડવી જે તૈયાર છે ને એની ઉપર રેડી દેશું આવી રીતે. અને ઉપરથી આપણે થોડુંક આ ખમણેલું ટોપરું ઉમેરી દઈશું, એનો સ્વાદ પણ સરસ આવે. અને ઉપરથી આપણે થોડીક કોથમરી ઉમેરી દઈશું. અને તમે જુઓ, સરસ બની છે આપણી ખાંડવી. ને સવારમાં સા સાથે બહુ સરસ લાગે. અને મારી જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.